તો હેલો દોસ્તો, હર હર મહાદેવ, ગુડ મોર્નિંગ, સુપ્રભાત. સ્વાગત છે તમારા બધાનું આપણા gujju family vlogમાં. અને જો સવાર સવારનો બેસી ગયા છે વઘારેલી ખીચડી ખાવા માટે. અને આ ભાઈ તો રેડી થઈ ગયો છે. નહીં લીધું? કાવ્યને લેવા જવાનું છે, પછી રુદ્રાક્ષને લેવા જવાનું, પછી એટલે તૈયાર થયો છે. ઓકે, રેડી ને? નાસ્તો કર્યો છે? ખીચડી ખાવી છે? હા તો ચાલ, હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ. વેરી ગુડ, જય શ્રી રામ. ઓકે ચલો, તમે ખાઈ લઈએ. ઓકે, તો ભાઈ આ તો બે ગઈ છે ચા ડબ્બો લઈને, ચા અને જોડે ડબ્બો લઈને બેસી ગઈ છે. આજુબાજુમાં કોઈ દેખાય છે? કોઈ જ નથી.
તમે બધા પીને ઊભા થયા.
હા, એટલે હું એ જ કહું, અમે બધા ચા પીને ઊભા થઈ ગયા, પણ અમે ડબ્બો લઈને નહોતા બેઠા.
જોવા આવ્યા હતા તમે તમે પેલા પી બધું પતાઈને બેસી જાય એટલે કહેવાય કે ખાલી આ ચા એ બધું ખાય છે.
બસ કે આ શરીરને એવું થયું નથી ઉતરો.
એટલે શરીર ડબ્બા લઈને બેઠા, ડબ્બા જેવું જ શરીર થાય, બરાબર છે? એ પછી ઉતરે નહીં. એ
ઓકે,
હવે
હજુ ચા બિસ્કીટ ખાવું છે કે મૂકી દઉં?
ખાવો છે ચા બિસ્કિટ?
હજુ આ બધા ઊંઘીને
હજી આ લોકોને ઊંઘ ઉડતી નહીં, અમને ઈચ્છા જ નથી.
ઊંઘ આવતો.
ચા પીવી છે પણ ઊંઘવા ઊંઘ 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 ઊંઘમાંથી ઊભું થવાની ઈચ્છા નથી એમ. અને હા, મેં હું મેં હું મેં હું ડોન નંબર વન. ડોન ચાલા તું તું ડોન થઈ ગયો છે? તો આ તો ડોન નંબર વન છે અમારા ઘરમાં. ચા મૂકી દીધી,
તમે ચા પી લો ને.
ચા તો જતી રહી. ક્યાં ગઈ ચા?
ચલો, મારા દીકરા આયા હોય, પી લે ચા.
કાવે જા, ચા પી લે.
આવું ચા પી લે બેટા.
તો ગાઈઝ, જો આપણે ઘણા વર્ષોથી ખાટલાના ભરવાનો બાકી હતો, તૂટતો તો રોજ એકાદી દોરી તૂટતી હતી, મેર પડતો નહોતો.
એ તું અહીંયા મારી પાસે આવતો રહે, એટલે તને શીખવાડી દઉં.
આજે સ્પેશિયલ દાદા આવ્યા છે આપણે જુનાગઢથી, એટલે એમનો સદુપયોગ આપણે દાદાએ કીધું છે કરી લઈએ અને ફટાફટ ખાટલો ભરવાનો છે. શીખી લે, શીખીશું ને સાહેબ આજે આપણા, કે નહીં મેર પડે?
શીખાય જ જાય ને, હું ન શીખાય.
સાહેબને તો પચાસ ટકા આવડે.
શું વાત કરો? હાય હાય, તો તો ભાઈ વાંધો નથી, બાકી પચાસ ટકા જ શીખી લે છે.
એમાં ખાલી એમ તો છે ને, હું આજ કેટલા આજ વીસ વર્ષ આ ખાટલો અડ્યો છે તો
શું વાત છે? તો તો કમ્પ્લીટ ભરાશે.
કમ્પ્લીટ ભરા નહીં, હજી તો ઘડીક તો મગજમાં લેવું છે.
ના ના ના, વાંધો નહીં આવે.
એમ તો
ચલો ભાઈ, ખાલી થઈ જાય પછી ભરાય એટલે આપણે ફરીથી જોઈએ એમ.
કેટલા? એક, બે, ત્રણ અને અમે ચાર. એમ ચાર જણા એક ખાટલા માટે ચાર મેમ્બર હાજર છે.
પાંચ છ હજી રેન્ચીને તેડાવવી છે, રેન્ચીને
પાંચ, છ. હા, અને આ આ ભાઈ શીખે છે કે કઈ રીતના શરૂઆત થાય છે અને એન્ડ કઈ રીતના આવે છે.
રેન્ચીન દાદીને બધાને.
હા,
અમે રેન્ચીન દાદી.
પેલી આખી હોય
તો ભાઈ જો ખોલી દીધો છે આખો ખાટલો.
મેં ઓલાને કીધું આખીનું, પણ કે આખી નથી.
અને હવે શરૂઆત થઈ રહી છે નવાથી.
પાછળ બાંધવી પડશે ને પેલા.
દાદા બંધી રહે છે.
અહીંયા ચોવીસ માં ક્યાં ચોવીસ વાળા કે આવો તો તમને પેથાપુર મળે.
બાંધી દો.
એટલે અહીંયા ઓછું મળે, નાની સિટી હોય ત્યાં મળી જાય પાછું.
બોલો,
ગણિતની ગાંઠ મારો ને એ રીતના ગાંઠ મારવાની.
બસ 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 બસ, એટલું ખાલી આમ થોડું.
અરે એમ મમ્મી કા ગઈ?
કેટલું એટલું રાખવી? પંદર કેટલી રાખવી?
આટલે એટલે રાખો, પછી પ્લસ માઇનસ કરીશું. થોડી ખેંચાશે આમ તો વધારે રાખો.
હા, બસ બસ બસ, એટલી રાખ.
બસ,
બે હરખી કરી નાખી, બીજું પાછા કરજો હરખી.
આમ જોડે રમ રેન્સી નીચે જો બેટા.
છેડો થોડોક રાખજો બાંધવા.
એ ખુલ્લો લાંબો કરી નાખો થોડોક છેડો.
હા, થોડો છેડે છેડે
હજી લાંબો કર.
આમ સામ સામે દડો રમો બેઠા
બાંધવા માટે જો હે ને.
ના કોઈ બાંધવાનું, આટલો બહુ થઈ ગયો.
બેઠા.
ના ના, આખું આટી મારીને બાંધો.
બસ
આ બાજુ જ રાખો, આ બાજુ, આ છેડા, આ બાજુ. પેલી તમારી ભાષાને અમારે થોડું બસ.
બસ.
એટલો બધો લાંબો ક્યાં રાખે? હું
હા સાહેબ, કોઈ વધારે
અહીંયા લેસી જા રેન્સી, આમ દડો નાખી રમો બેટા.
એટલો બધો લાંબો નથી રાખવો બેટા. ટૂંકો રાખ, ટૂંકો રાખ, ગાંઠ વરે એટલું. બસ બસ, એટલો રાખો.
ઓકે.
દડો બેઠા બેઠા.
હા બસ, તમારે ત્યાં માપ કરી લ્યો કેટલું રાખવું છે, એ પ્રમાણે પછી અહીં રાખી દેવું.
થોડી પાછી ખેંચાશે ને, બરોબર? આટલે એટલી બરોબર.
હા, તો હજી આમ રાખો, કાંઈ વાંધો નહીં.
બરાબર જ છે.
આમ જાઓ તો સાહેબ, બસ બસ.
હમ,
ખેંચવા તો ભરાયા પછી ખેંચાશે.
હાલ, આને ગળકાવતા જાઓ.
આને બાંધો ભાઈ.
આ બાજુથી લેતા જાઓ, આ બાજુથી, આ પેલી બાજુ.
બરાબર.
ખેંચજો.
આને બાંધવું નથી અને આમ પકડી રાખો ખાલી.
અત્યારે હાલ પકડી રાખવાનું, પછી બધી ભેગી થાય એટલે બાંધવાનું.
હા બસ, આવવા દો.
લો પકડો, હાલો
હું પકડું, તમે છોડજો.
લો
ક્યાં ગયો? સુરેશ અંકલ જોડે ગયો.
હાલો, યા છે ને,
ગડકાવું
આને તારી બાજુ લઈ લેવાનું ભીંડલું ખાલી.
એમ નહીં, આને ગડકાઈ દઈએ ને.
ના, ગળકાવાનું ન હોય આગળ.
આ બાજુ જ કરવાનું છે.
આગળ ખાલી આ એ ત્યાંથી ગળકાવીને આમ લેવું પડે.
હા, એ તો કહું.
એમ નહીં બેટા, અહીંથી હેઠેથી કાઢીને આમ જ. આ ભીંડલું ત્યાં તારી પાસે લઈ લે.
તો ભાઈ એક ખાટલા માટે ચાર ચાર જણા અને પણ બેસી ગયા છે નીચે પલોટી વાળીને.
અરે ભાઈ, ભાખરી, પરોઠું, દહીં, શ્રીખંડ, બીજું તો કઈ જ ખાવાનું નહીં. એટલે
મજા આવે
આને અલગ પાડજો.
ચાર થઈ ગયા
આમ ટાઈમ પસાર થાય.
હા,
સાહેબ.
પછી
દાદા
હા બસ, તમારે બસ અહીંયા આમથી આમ કાઢવાનું.
એમને પા ચાર થઈ ગયા એટલે
હા, તો નીચેથી કાઢો, નીચે અહીંથી અહીંથી નીચેથી.
તે પણ
ઉપર ઉપર ઉપર.
હા બસ, ત્યાંથી ઉપરથી. હા બસ, તમારે વારે ખાલી એ રીતે જ ગળકાવવાનું.
હવે ત્યાંથી
દબાવો આમ આને છે ને, આમ દબાવો એટલે આ પાતળ થઈ જાય.
ખેંચો.
ઊભા રહીને આમ
કશું એટલું લાઈન બધું એમને એક બે બે ખાઈને બધું
પાતળ મોટા મોટા થતા હતા. બસ
બીજું તો કશું ખવાય નહીં છોકરીઓને. લસ્સી ઘરે બનાવો તો પીવાય, ઘરે લસ્સી બનાવો તો એ પીવાય.
ઊભા રહી મૂકી દે.
પેલી બાજુ તે ખેંચવું જ પડશે સાહેબ, તમારા હાથ ને ત્યાંથી. હા, એથી દબાવવું જ પડશે દાદા બાજુ. હા,
એટલે પાતળ નહીં લાગે. ઊભા રહી, બહુ ખેંચતા નહીં.
દોરી જાજી છે, આપણે કાઢવું જ પડે.
હા, હજી તો કાઢ.
તો ફાઇનલી ગાઈઝ, બહુ બધી મહેનત બાદ જો આ
સાઈડમાં દબાવ.
તમને લાગે છે કે હવે આમ કોઈ જ તકલીફ નથી ખાટલામાં, ખાટલાની પાઇપો વળે છે
અરે પણ
અને ચકાચક ભરી દીધો છે ભાઈ,
લઈ આવું પાણી લઈ આવી
થઈ ગયું છે પરફેક્ટ. કેટલા કલાકની મહેનત થઈ સાહેબ આપણી? કેટલા વાગે આવ્યા હતા આપણે?
એ વા ગાંઠ માર્યું ને ઓલા શેડામાં,
સાડા ચાર ના
હા, જગા છે પાણી.
સાડા ચારના આવ્યા હતા અને વાગે છે
સાડા છ જેવું થયું કેટલા
સાડા છ છે.
ના ના સાત થયા યાર, સવા સાત થયા, સવા સાત થયા એટલે અઢી કલાક જેવું સમથિંગ થયું.
તો સારું, ઝડપી સાડા ચાર પાંચે આવ્યા હતા યાર.
એ તો આપણે પર વચ્ચે
અને પાછો થોડો રેસ્ટ લીધો અને પાછો ખાટલો બી નાનો છે ને, મોટો નહીં પાછો, તો થઈ ગયું સરસ મજાની. એવું દાદાએ ભરી દીધી છે અમારે ભાઈ. થોડું વીસ ટકા શીખ્યા છે, હજી એંસી ટકા તો બાકી જ રહ્યું.
થઈ જાય, વાંધો ના આવે.
જે છે શરૂઆત જ છે સાહેબ.
ના થાય એટલે ના જ થાય.
આમાં કે કોઈક જગ્યાએ ભૂલ પડી તો પાછું વિચારવે ગોથે ચડી જઈએ એમ.
ત્રણ જણાનો હાલત ન થાય, અમુક મગજમાં બે હતો થાય, અમુક હજી આટલું રહી જાય, આટલું મગજ રહી જાય.
હમ તમે સાહેબ છ સાત ખાટલા ભરો ને પછી તમારે કમ્પ્લીટ આવે, એ વગર ના આવે એમ.
હા, ના જબદી નથી શીખાતો. કેટલા વર્ષ પાયે ઠેકાડ્યા ને તઈ ખબર પડે.
છ સાત ખાટલા ભરો. હા,
નાનપણમાંથી ડબલ્યુ થયો મસ્તીનો. આગળનું આખું ઓલે આપણે ત્રણ કિલો ખોટું કીધું.
ત્રણ કિલો, હા.
ત્યાં નહીં લે રિટર્નમાં?
ત્રણ
અહીંયા દેવા કોણ જાય? પેથા પેથાપુર
એને કે ત્રીસ માં દીધો તો હો દઈ દેજે,
કેટલા હાલે તેને?
એકસો ને ત્રીસ રૂપિયા.
એકસો ત્રીસ એક
હા, એટલે પચાસ રૂપિયા તો પેટ્રોલ થાય પાછું.
એક કિલો. હા, એટલે એ જઈને આવીએ.
તો ભાઈ આ વધી છે, કોઈને જોઈતું હોય તો એને લઈ જાય.
તમારે એક કિલો.
પછી એમ કરવાનું એમ. ઓકે, તો ગાઈઝ વાગે છે રાતના નવ અને જો હજુ તો રસોઈ ચાલુ છે. આજે આપણે ઉપર ખાટલો ભરવા ગયા એટલે રસોઈ લેટ થઈ ગઈ છે, કારણ કે આજે રેસીપી ચેનલ માટે બનાવતો. આજે રેસીપી ચેનલમાં આપણે બનાવ્યું છે પ્યાજ
પ્યાજ પરાઠા, ઓનિયન પરાઠા.
પ્યાજ પરાઠા, ઓનિયન પ્યાજ પરાઠા, ઓનિયન પ્યાજ બે એક જ થયું ને, ઓનિયન પરાઠા અને પ્યાજ પરાઠા.
ઓનિયન એટલે
અને અમે પછી છેલ્લે છેલ્લે છે ને અંદર થોડું ચીઝ નાખી દીધું, એટલે ઓનિયન ચીઝ પરાઠા, હા પ્યાજ ચીઝ પરાઠા.
ઓનિયન ડુંગળી, ઓનિયન ચીઝ પરાઠા
હા હા હા, પરાઠા જ પરાઠા, ઓછા તેલના પરોઠા એમ. બહુ તેલ લગાવ્યું જ નથી, બહુ તેલ લગાવ્યું જ નથી. કેમ નહીં લગાવ્યું?
બતાવી દઉં.
ડબ્બો ખલાસ થઈ ગયો છે, તેલ જ નથી. એટલે તેલ છે નહીં ઘરમાં.
અને આમે હું ઓછું જ તેલ લગાવું છું, કારણ કે દરરોજ રસોઈયા બનાવવાની હોય એટલે હેલ્ધી બનાવીએ, વાંધો ના આવે.
આમે જો કે આપણે ઓછું તેલ વાપરતા હોઈએ છીએ. હમ તો ભાઈ ચીઝ પ્યાજ પરાઠા આપણા ભાગમાં આવેલ છે, તો આપણે ચીઝ પ્યાજ પરાઠા ખાઈશું. થઈ ગયું છે, ચલો એન્ડ આવી ગયો છે હવે તો ચલો ખાઈ લઈએ ત્યારે. અને ખાઈને પાછું ફેસબુકમાં ઓનલાઈન, સોરી, લાઈવ થવાનું છે ફેસબુકમાં. એટલે ચલો ભાઈ, જે ફેસબુકમાં હોય જલ્દી જલ્દી જોડાઈ જજો. જમીન પછી લાઈવ થઈ જઈએ, ત્યાં સુધી જમી લઈએ. ડાય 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 ડાય. તો વાગે છે રાતના સાડા અગિયાર અને હા, તો આ હનુમાન દાદા જોવે છે બસ. તારા ચોવીસ કલાક હનુમાન દાદા જોવે છે, બીજું કશું હોતું જ નથી જોવા માટે. હા, બીજું નહીં જોવાનું? તો હા, ઊંઘ નથી આવતી તને? તો શું કરીશ તું? ત્યાં વિડીયો બનાવ્યો આજે? આજ બનાવ્યો છે ને વિડીયો? ઓકે. અને આ મેડમને હોમવર્ક હતું, પણ હોમવર્ક પતી ગયું? હોમવર્ક બધું પૂરું
બાકી છે જ હવાનું.
શું થઈ ગયું? હજી તો બાકી છે હોમવર્ક.
હોમવર્ક બાકી જ હશે.
સારું ચાલ ત્યારે, ગુડ નાઇટ જંબે.
Good night, જય શ્રી કૃષ્ણ. લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો, જમે હર હર મહાદેવ. જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. કરો સબસ્ક્રાઇબ કરો. હર મહાદેવ. હર મહાદેવ.
જય શ્રી રામ બોલ, હર હર મહાદેવ બોલ,
જય શ્રી રામ. હર મહાદેવ.
બાય બોલ.
બાય. જય શ્રી રામ બોલ. જય શ્રી રામ.